જસદણ વિદ્યાર્થીઓ દ્વારા જસદણ ડેપો ચક્કાજામ કરવામાં આવ્યો છે. જસદણ ડેપોની તમામ બસ વિદ્યાર્થીઓ દ્વારા બંધ કરવામાં આવી હતી. જસદણ RAJKOT રૂટ સમયસર બસ ન આવતા વિદ્યાર્થીઓએ તમામ બસ રોકી હતી. જસદણ ડેપો ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્ર થયા હતા. સમયસર બસ ન આવતા વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી હતી. છેલ્લા ઘણા સમયથી સમયસર બસ ન આવતા મુસાફરો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા ડેપો મેનેજરને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સમયસર બસ ન મળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. તેથી વિદ્યાર્થીઓની માંગ છે કે તેમને સમયસર બસ આપવામાં આવે.
જામ કરવાનું કારણ RAJKOT વાળી બસો એક મુકાતી નથી. રોજનો પ્રોબ્લેમ છે. એક બે બસનું માણસ એક બસમાં જાય છે, ઊભા ઊભા જાય રોજ. સવારે એ પ્રોબ્લેમ, સાંજે એ પ્રોબ્લેમ. ત્યાંથી ને એમ થાય, પાંચ ચાર વાગ્યા પછી ત્યાંથી બસ નથી મળતી. લોકલ અપડાઉનવાળાને રોજ હેરાનગતિ થાય છે.
અત્યારે તમારી માંગ શું છે?
ત્યારે આ બસો નથી મુકાણી, સાડા છની કપાણી, સાતની કપાણી, હવા હાથની કપાણી, સાડા હાથની.
મારું નામ ઋષિલ.
ઋષિભાઈ, આજે તમામ બસ છે રૂટની રોકવામાં આવી છે, કયું કારણ હોઈ શકે કે રોકવામાં આવી?
રેગ્યુલર જે અમારી છ વાગ્યા પછીની બધી બસો છે એ હોતી નથી. એક મહિનાથી આ જ પ્રોબ્લેમ છે RAJKOT વાળી. હવે જ્યારે પૂછવા જઈએ તો એક જ પ્રશ્ન, ડ્રાઈવર નથી, બસ નથી. પાછળ અમારી સામે તો બસ વર્કશોપમાં પડી હોય છે, તો કે એમાં આ પ્રોબ્લેમ છે, તો પ્રોબ્લેમ અમારે થોડો સરખો કરવાનો હોય.
કેટલા કેટલા વિદ્યાર્થીઓને આવો પ્રોબ્લેમ થઈ રહ્યો છે ને કેટલા સમયથી થાય છે?
બધા બધા લગભગ ઓલમોસ્ટ બધાને આ જ પ્રોબ્લેમ છે એક મહિનાથી. પણ એનું નિવારણ તો લાવવું પડે ને. બધા જોબવાળા વિદ્યાર્થી કોઈ બીજે બહાર જતા હોય, દરરોજ એક બસમાં બે બસના જાય માણસો, વાઇપર ચાલુ ન હોય, હેડલાઇટ બંધ હોય, કાંઈ થશે તો જવાબદાર કોણ?
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.